तो चलिए शुरू करते हैं।
બાના ઘરમાં તો આપણે એન્ટ્રી કરી લઈએ, બરોબર? તો આપણે બાનું બધું વ્યવસ્થિત રીતે જોઈ લઈએ ને બધું. આ બાના ઝુમર છે, કચ્છી ભરતના ઝુમર છે. બાનું ફાનસ, વાહ વાહ બા, ખૂબ સરસ. મમ્મી, આ શું છે? ઘંટી લોટ દરવાની હે? તો જો આ મમ્મીને થોડીક આઈડિયો છે.
ઓલા છે તોરણ.
હે?
કચ્છી ભરતના તોરણ.
કચ્છી ભરતના તોરણ. તો આગળ અમને કહેતા જાઓ, તમને ખબર હશે, અમને તો બહુ ઓછી ખબર હોય. આ ફાનસ કા? વિરાટ, બેસી જા વિરાટ ચૂલા ઉપર.
બેસી જા, ફોટો પાડ લે. આ બાનું ઘર છે, તાર હાટું લીધું મેં હો. બેસી જા.
બેસી જાઓ, બા ને દીકો બે બેસી જાઓ.
બેસી જાય, પછી આપણે મીડિયા મૂકશું.
હા હા, અહીંયા જો, અહીંયા જો વિરાટ, વિરાટ.
તો હું તારી મૂકું, મારું ઘર છે.
વિરાટ, આમ જો, બાનું ઘર છે, અહીં જો.
આમ જો ને પછી આમ જો, આમ જો.
હાય, ઉભા રહેજો હો.
છે અમારું ઘર.
તમારું ઘર કેવું છે? બાનું ઘર સરસ. હાલો હાલો, હવે આપણે આગળ બાની વિઝિટ લઈએ ને. વાવ, બાનું ઘર તો વાહ. મમ્મી, આ શું છે? આ?
આ જો. આ એ તોરણ કહેવાય.
હા.
પછી પણ
અને આ જો મમ્મી, આ પેલાનો બોર્ડ, પેલા આવો જ આવતો ને. આમ સ્વિચ એની અલગ છે જો.
આ વીંઝણો, વીંઝણા.
કયો આ ઉપરનો?
ઉપરના બે વીંઝણા.
વીંઝણા કા? અહીંયા આવો તો આ કયો ને મમ્મી, અહીંયા.
આ પડદો કહેવાય. આ ચાકડો કહેવાય.
ચાકડો, હા. અને આ?
આ ટોડલિયા કહેવાય.
ટોડલિયા. આ શું છે? બારી આખી મઢી લીધી. આ બારી મઢી લીધી.
સાંકડા કહેવાય. આ બારની જો.
તમારી રસોઈ ક્યાં? અમારા વિરાટભાઈ જમવું. ચાલો, બાના રસોડામાં આપણે આટો મારી લઈએ.
ગાયના વાસણાવાળું મકાન પણ એમ બને.
બહુ મસ્ત બનાવ્યું કા? વાસડા જ છે આખા એમાં.
વાંસ.
વાંસ કા? બા, આ તમારા ઘરમાં રસોઈ કેમ નથી કરતા? હા, વાહ રે વાહ, અહીંયા તો ચૂલા ને બધું છે. વાહ, સરસ સરસ. આ ચૂલો, આ દેશી ચૂલો, આ ચૂલો. અને હટાવું ને સાપ નીકળે તો શું કરવું? હા, ઠીકરાની કાથરોટ હો.
બાટલો, તારો ફાનસ.
વાહ, પેટારો.
ફાનસ તો જો એટલા રાખ્યા, એક બગડે તો બીજું, બીજું બગડે ત્રીજું.
હે?
ફાનસ.
હે?
હા, કેમેરા છે.
ભલે, હું ખાલી વિડીયો જ ઉતારું છું, અટતી નથી. અડવાન મનાય છે.
ગોરા ત્રણ તો રાખ્યા.
વાહ, ગોરા તો જો બાના મસ્તી ના. પાટલો કેવો સરસ છે જોર્યો.
રોટલી કરવાની.
બનાવ્યું એક નંબર હો બાનું ઘર.
બાનું ઘર એટલે ઓળખો કરેલ છે જો ગાય.
હે?
ગાય બનાવી, ગાય રાખી છે. હા હા, મારા દીકરા. કેવું છે બાનું ઘર? હે?
વિરાટ, આ ફેન કેવો મસ્ત ફરે છે.
હવે
નાસ્તા બેહીન કરી લઈ, પછી ક્યાંક જાય આગળ.
એ તોરણ તોરણ.
ભૂખ લાગી છે. ફોટો ભલે ને પાડીએ.
હા.
ઓકે, રોટલા
તો અહીંયા એ ન બોલાવાય.
હવે
આપણે કોકિયાની એવી વસ્તુ છે ખબર હોય. આ બેઠા બેઠા છે.
અંદર અંદર બોલ તો ખરી.
નાની મને ગેલા પૂરી ગયા.
હે?
નાની માનું ઘર.
ટીક ટીક.
નાની માં તો આવી ગયા છે, નાની માં ઘરે પહોંચી ગયો તો.
બાને ઘરે પોગી. રામ રામ.
રામ રામ. બાના ઘરે પહોંચી ગયો તો નાની માં તો અહીંયા બેઠા ને ઈ તો ભાઈ ગયા સીધા આમ.
કેમ છે? કેમ છો? ઓહો, મારી મારી તો ડાયા ડાયા છે.
બાના ઘરે પહોંચી ગયો.
આવ્યા તમે? હા, જય શ્રી કૃષ્ણ કરો.
શું પીવું?
બાનું ઘર સારું આવે.
બાપુજી રોટલો. ફોટો પાડી. ચાલ વિરાટ.
ક્યાંય બાર.
બા બહુ મસ્ત લાગે હો. બા બહુ મસ્ત છે હો. પૂરો એ મસ્તી નો છે, શાક એ અસલ. રોટલી ખાવ તાળીમાં જ લઈ લે. લઈ લે. લઈ લે રોટલી. તો બાનું ઘર આપણે બહુ મસ્ત રીતે જોયું અને બાએ રસોઈ જમાડી હોય તે.
જલ્દી આવે, જલ્દી ખાવાનું બનાવો, મને ભૂખ લાગી.
એ ન્યા, ન્યા જગલ. બાને કહી દઉં, જગલ આવે. બાનેથી જગલ કાઢજો કિચનમાંથી.
મોટા મોટા શિંગડા વાળો.
હાલો, ઈ હોય વિડીયો ઉતાર આપણે ઘરની.
આપણે હવે બાના ઘરેથી ભાગ્યા, હવે આગળ જઈએ આપણે. આગળ શું છે જોઈ લઈએ. તમે આખું આમ ધ્યાન રાખ.
ને આ છે ને આ ગોળ બનાવવાનું હોય.
ગોળ બનાવવાનું?
ગોળ બનાવવાનું હોય છે.
ગોળનું?
હા,
ગોળનું જ છે. આઈ રહ્યો આ રાબના ઓલા
એ ગોળ બનાવવાનું.
કડાયું. તો આમાં અગ્નિ ક્યાંથી નાખવાની?
તાપ ના કરતા હોય.
આમાં શું નાખાય?
તાપ તો કરતા હોય હોય તે તાપ તો કરતા હોય. આમાં એકમાંથી બીજામાં ને બીજામાંથી જો ટ્રાન્સફર કરે.
મને તો એમ થાય આ બધી કચરો પીલવાનું લાગે.
અરે યાર, શેરડી અહીં રહી. આ શેરડી આમાં જાય, આમાંથી રસ પાછો ડાયરેક્ટ અહીંથી આમ ભૂંગળું આવે. દેખ, જો અહીં રહ્યું. આ શેરડી અહીંથી નાખે પેલા તો, બરોબર? જો અહીંથી આ શેરડી નાખવાનું, પછી ત્યાંથી આ ભૂંગરામાં આવે શેરડીનો રસ, પછી આ ભૂંગરાએ ભૂંગરાએ, હા, આ ભૂંગરાએ પછી આમાં આવે, આમાંથી સલકીને પછી આમાં આવે, આમાંથી સલકીને આમાં આવે, આમાંથી સલકીને આમાં આવે.
પણ આ સિમેન્ટમાં પાકો થાય છે. એટલે
ત્યાંથી આમ.
અને ત્યાંથી પછી અહીંથી આમ જો આમાં આવે.
જો અહીંયા ગોળ જ છે.
આ ગોળ જ છે, ગોળ બનાવવાનું છે.
એટલે એટલે લોખંડ છે ને ફીટ કરતી.
મને છે ને ભૂખ લાગી તો થોડુંક ખાઈ લઉં. જો આ મગદાળ ખાઈ લઉં, ચેવડો, મમરા, મમરા ઓલા શું કહેવાય, ગોળના ને મમરા લાડવા, અને આ પકોડી ને આ કચોરી ને આ પકોડી. તો હાલો બધા ખાઈ લે, થોડુંક નાસ્તો કરી લઈએ, પછી હાટે જમશું આગળ. અત્યારે સવારે ખાધું નહોતું, હરખમાં હતી નહીં આવવું હતું એટલે તો થોડુંક ખાઈ લઉં.